કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, તમને આજે આ વિડીયોમાં જાણવા મળશે કે મિત્રો, ઓનલાઈન આધારકાર્ડ અને પાનકાર્ડ લિંક છે કે નહીં તે કેવી રીતના ચેક કરવું, કે તમારું આધારકાર્ડ અને પાનકાર્ડ લિંક છે તે ઘરે બેઠા તમે મિત્રો ચેક કરી શકો છો એક મોબાઈલ દ્વારા. તો સૌથી પહેલાં મિત્રો, આ વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે હું રોજ આવા નવા નવા વિડીયો અપલોડ કરતો રહું છું. તો હવે મિત્રો, તમારે આધારકાર્ડ અને પાનકાર્ડ ચેક કરવા માટે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારે સર્ચ કરવાનું છે ઈ ફાઇલિંગ. ઈ ફાઇલિંગ મિત્રો સર્ચ કરશો ને એટલે પહેલી જ વેબસાઇટ દેખાશે, તો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, ક્લિક કરશો ને અહીંયા, હવે મિત્રો તમને અહીંયા કંઈક આવું દેખાશે, તો તમારે નીચે વયું જવાનું છે. નીચે જશો ને એટલે મિત્રો, અલગ અલગ તમને આમાં ઓપ્શન જોવા મળશે. Verify PAN status, e verify return, પણ તમારે તેનું કામ નથી. તો આપણે જોવાનું છે કે સ્ટેટસ મિત્રો લિંક છે કે નહીં. તો મિત્રો, અહીં લખ્યું છે ને લિંક આધાર સ્ટેટસ, જે તમને દેખાય છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. અને બાજુમાં જો લિંક આધાર છે ત્યાંથી મિત્રો તમે આધારકાર્ડ પાનકાર્ડ લિંક ના હોય તો તે પણ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે સ્ટેટસ ચેક કરી લઈએ. સ્ટેટસ ઉપર ચેક કરશો ને એટલે મિત્રો, તમને અહીંયા પહેલાં પાનકાર્ડ નંબર નાખવાના છે, ત્યારબાદ આધારકાર્ડ નંબર, કે ઉપર જે દેખાય છે મિત્રો ત્યાં તમારે પાનકાર્ડ નંબર નાખવાના છે અને નીચે આધારકાર્ડ નંબર નાખવાના છે. તો ચાલો, હું અહીંયા મારા પાનકાર્ડ નંબર નાખી દઉં છું. તો મિત્રો, મેં અહીંયા મારા પાનકાર્ડ નંબર અને આધારકાર્ડ નંબર નાખી દીધા છે, કે મિત્રો તમારે જોઈને વ્યવસ્થિત આધારકાર્ડ અને પાનકાર્ડ નંબર નાખવાના છે. અને ત્યારબાદ મિત્રો, તમને જ્યાં લિંક આધાર સ્ટેટસ દેખાય છે ને તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, મેં અહીંયા મારા આધારકાર્ડ અને પાનકાર્ડ નંબર નાખી દીધા છે, કે મિત્રો ઉપર પાનકાર્ડ નંબર અને નીચે આધારકાર્ડ નંબર વ્યવસ્થિત તમારે નાખી દેવાના છે. ત્યારબાદ મિત્રો, જે વી લિંક આધાર સ્ટેટસ દેખાય છે ને અહીં ખૂણામાં, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર મિત્રો ક્લિક કરશો ને એટલે તમને જો આવું દેખાશે કે "Your PAN is already linked." આવું મિત્રો લખેલ આવે ને તો તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક હોય છે. અને જો કંઈ બીજું લખેલું આવે તો મિત્રો તમારું આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક ના હોય. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વિડીયો અપલોડ કરતો રહું છું. તો ફરી મળીએ એક આવા જ નવા વિડીયો સાથે.